કોળી સમાજના આગેવાન અને પૂર્વ ધારાસભ્ય ઋત્વિજ મકવાણા જોડાયેલા છે. તેઓ પણ આ કેસની અંદર ન્યાય મળે તે માટે લડત લડી રહ્યા હતા અને તેઓ પણ નવનીત બાલધિયાના સમર્થનની અંદર હતા. ખૂબ ખૂબ સ્વાગત છે ઋત્વિજભાઈ.
જી નમસ્કાર.
કઈ રીતના જોવો છો એસઆઈટીની કામગીરી અને સાથે જ અત્યારે જે પ્રેસ કોન્ફરન્સ કરી અને જયરાજ આહિરને આરોપી તરીકે અત્યારે જાહેર કરવામાં આવ્યા છે?
પાછલા કેટલા બધા સમયથી આ પ્રકરણ ચાલી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીની સાથે સંકળાયેલ હોવાના કારણે જે પોલીસ તંત્ર દ્વારા એને લાભ મળી રહ્યો હતો, પરંતુ કોળી સમાજના યુવાનોની સક્રિયતા અને સામાજિક આગેવાનોની સક્રિય ભૂમિકાને કારણે ભારતીય જનતા પાર્ટીએ પીછેહઠ કરવી પડી હોય એવું જણાઈ રહ્યું છે અને પોલીસે પણ ના છૂટકે આ કામગીરી કરવી પડી રહી હોય એવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે.
અચ્છા જી.
હજી સાચી ખબર તો, હજી સાચી વિગતો તો જ્યારે બહાર આવે ત્યારે ખબર પડશે કે કોર્ટની અંદર એ લોકો એને કેવી રીતે રજૂ કરે છે. કારણ કે સમાજના યુવાનો જે છે એ હવે માત્ર કોઈ સારી સારી વાતોથી કે નાની નાની વાતોથી કોઈ માનવાને કોઈ કારણ નથી. સમાજના યુવાનો જાગૃત છે, કોળી સમાજ જાગૃત છે અને હું તો એમ કહીશ કે આ સમાજની એકતાની જીત છે.
જે રીતના કોળી સમાજ એક માંગ લઈને એ લાંબા સમયથી આ લડત આપી રહ્યું હતું કે આ કેસની અંદર એ પોલીસ છે તે સરખી તપાસ નથી કરી રહી, ત્યારબાદ એ કોળી સમાજના નેતાઓ એ રાજ્યના મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીને મળ્યા, ત્યાંથી આશ્વાસન આપવામાં આવ્યું. પછી એસઆઈટીની ટીમની રચના થઈ, એસઆઈટી એક બાદ એક આરોપીઓની પૂછપરછ કરી, પણ જે નામ એ ખૂબ ચર્ચાઓમાં હતું તેની આજે જ્યારે બીજી વખત પૂછપરછ કરવામાં આવી અને તેમની આજે ધરપકડ છે તે જાહેર કરવામાં આવી. પણ જે કોળી સમાજ કે જે હવે 1 ફેબ્રુઆરીના દિવસે જે આ ન્યાય સભા એટલે કે મહાસંમેલનનું આયોજન કરવાનું હતું, એ સંમેલન હવે મુલતવી રાખવામાં આવશે કે પછી ન્યાયની જીતમાં પણ સંમેલન કરવામાં આવશે?
નહીં, એમાં બે વાત છે. પહેલી વાત તો એ છે કે ભારતીય જનતા પાર્ટી વ્યવસ્થા તંત્ર કે મુખ્યમંત્રી તરફથી કોઈ જ જાતનો સહકાર મળ્યો નથી.
અચ્છા.
તો પીઆઈ ની બદલી હોય, ડીવાયએસપી ની બદલી હોય કે સીટની રચના હોય, એ માત્ર સમય પસાર કરવા માટેના એક હથકંડાઓ હતા. પરંતુ એમને લાગ્યું કે કોળી સમાજ હજી સમજે એમ નથી અને હજી આના ઘેરા પડઘાઓ પડી શકે એમ છે, એટલે અત્યારે એમણે જે પગલું લીધું છે એ પણ એવું લાગે છે કે પહેલી તારીખના સંમેલનને અટકાવવા પૂરતું લીધું છે. હજી કોળી સમાજને ન્યાય મળી ગયો છે એવું અમને જણાતું નથી.
પણ ઋત્વિજભાઈ, તમે કહી રહ્યા છો કે કોળી સમાજના દબાણના હિસાબે આ નિર્ણય લેવામાં આવ્યો છે, પણ અંતે
કોળી સમાજને ન્યાય ક્યારે મળશે? બિલકુલ બિલકુલ સ્પષ્ટપણે ભારતીય જનતા પાર્ટી અને પોલીસ તંત્રએ કોળી સમાજની એકતા આગળ ઝૂકવું પડ્યું છે અને આવનારા સમયની અંદર હજી જો એ સમય પસાર કરવાની વાત વિચારતા હોય તો મુખ્યમંત્રી પણ ભૂલી જાય, ગૃહમંત્રી પણ ભૂલી જાય અને ભારતીય જનતા પાર્ટી પણ ભૂલી જાય.
ઋત્વિજભાઈ
સંમેલન મુલતવી રાખવા માટેનું કોઈ જ કારણ નથી.
તમે કહ્યું કે સરકારનું અને સાથે સાથે સમાજનું સરકારને પ્રેશર આવ્યું એટલે કામગીરી કરવી પડી, બાકી મુખ્યમંત્રીએ અને નાયબ મુખ્યમંત્રીએ કોઈ આશ્વાસન જ આપ્યું હતું, કોઈ કામગીરી નહોતી કરી. પણ આદેશ તો રાજ્યના આદેશ,
જે પગલું આજે ભર્યું છે પોલીસે ધાર્યું હોત તો આજથી મહિના પહેલા ભરી શક્યું હોત.
પણ આ ઘટનાને પણ ઋત્વિજભાઈ, આ ઘટનાને હજી મહિનો થયો જ નથી.
તો આટલો સમય પસાર કરવા માટેનું કોઈ કારણ જ નહોતું.
આ ઘટનાને હું તમને જણાવી દઉં કે એક મહિનાનો સમય નથી થયો,
અરે જેટલા દિવસ થયા એટલા દિવસ, આટલો સમય પસાર કરવા માટેનું કોઈ કારણ નહોતું.
પણ જે રીતના એક બાદ એક એક્શનો લેવાઈ રહ્યા છે, તમને નથી લાગતું?
ત્યારે ફરિયાદી પોતે રજૂઆત કરે છે. ભારતીય જનતા પાર્ટીના 15-16 ધારાસભ્યો, 2-3 સંસદ સભ્યો, 2-3 મંત્રીઓ એ બધા જઈને મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરે છે. આમ છતાં આટલો સમય પસાર કરવામાં આવે છે. એ માત્ર ને માત્ર એ કોળી સમાજની ધીરજની પરીક્ષા લઈ રહ્યા હતા.
પણ ઋત્વિજભાઈ, તમને એવું નથી લાગતું કે જે કોળી સમાજના આગેવાનો રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને મુખ્યમંત્રીને મળ્યા, તરત એસઆઈટીની ટીમની રચના થઈ, હવે કોઈ વ્યક્તિને એ આની અંદર એ આરોપી સાબિત કરવાનો છે તો એસઆઈટીની ટીમને તપાસ કરતા તો વાર લાગે ને? કયા દિવસે એસઆઈટીએ એક પણ દિવસ એવો ખાલી જવા દીધો? એક બાદ એક આરોપીઓની ધરપકડ કરી, પૂછપરછ કરી, 3-3 કલાક પૂછપરછ ચાલી.
તમે જે કહો છો, જે પ્રક્રિયા એસઆઈટી એ કરી એ પ્રક્રિયા પીઆઈ કે ડીવાયએસપી એ કેમ ના કરી?
હા, તો પીઆઈને પણ બોલાવવામાં આવ્યા ને?
શા માટે એસઆઈટી ની રચના કરવી પડી? હા,
હા, પીઆઈને પણ પૂછપરછ માટે એસઆઈટીની ટીમે બોલાવવામાં આવ્યા.
પણ એટલે જ હજી એની અંદર એ પ્રક્રિયાનો ભાગ છે કે જો પીઆઈ અને ડીવાયએસપી નો કોઈ રોલ હતો તો મદદગારીના પહેલામાં હજી તો ભાઈની જયરાજની સાથે ડીવાયએસપી અને પીઆઈ ની પણ ધરપકડ થવી જોઈએ.
અચ્છા, એવી પણ માંગ છે તમારી?
બિલકુલ, હજી માંગ ઊભી જ છે.
હા, આગામી દિવસોમાં જે સંમેલન છે તેમાં આ મુદ્દો મૂકવામાં આવશે ખરા?
બિલકુલ બિલકુલ મૂકવામાં આવશે.
અચ્છા, અને જે સંમેલન છે તે પેલી તારીખે મળશે કે પછી હજી તેમનો વિચાર કરવામાં આવશે?
એ સમાજના યુવાનો નક્કી કરશે. સમાજના યુવાનોને જો એવું લાગશે કે હજી ન્યાય નથી મળ્યો તો સંમેલન ચોક્કસપણે મળશે અને અમે એમાં ઉપસ્થિત પણ રહીશું.